નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા.
હા, નમસ્કાર.
જસદણ વિસ્તાર ને પછાત વિસ્તારનું લેબલ લાગેલું છે વર્ષોથી, કારણ કે ત્યાં દુષ્કાળની અસર વધારે થાય છે, વરસાદનું પ્રમાણ ઓછું છે, શિક્ષણનું પ્રમાણ પણ ઓછું છે. પણ આ ચહેરો બદલાઈ રહ્યો છે ધીમે ધીમે ધીમે, અને એમાં સરકારથી માંડી સંસ્થાઓ અને વ્યક્તિગત કેટલાક વ્યક્તિઓનો પણ હિસ્સો છે. એટલે આ વિસ્તારનું ચહેરો બદલાઈ રહ્યો છે. અને એમાં આ જે આખી પ્રોસેસ છે, પ્રક્રિયા છે, એમાં એક સાવરાજ નામની સંસ્થા છે, સૌરાષ્ટ્ર વોલેન્ટરી એક્શન રાજકોટ, એ વિછિયા અને આસપાસના વિસ્તારમાં બહુ સરસ કામ કરી રહી છે. બાળ કલ્યાણ, સ્ત્રી સશક્તિકરણ અને ત્યાંથી માંડી અને પર્યાવરણ સુધીના કામો, એટલે ઓવરઓલ આખો આ વિસ્તારનો વિકાસ થાય અને લોકો આર્થિક રીતે પગભર થાય એ માટેનો પ્રયત્ન આ સંસ્થા દ્વારા થઈ રહ્યો છે. અને આ સંસ્થાના ક્લસ્ટર રિસોર્સ પર્સન છે હનુભાઈ ડેરવાળીયા, જે ઘણા વર્ષોથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને ઘણું બધું કામ કરી રહ્યા છે. આ કામ કઈ રીતે થઈ રહ્યું છે ને એના પરિણામો કેવા મળી રહ્યા છે એના વિશે વાત કરવી છે. હનુભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks.
હા.
જી, તો આ સાવરાજ સંસ્થા શું છે અને એની કામગીરી શું છે પેલા એ જણાવો. જી.
હા, હવે એમનો હું ટૂંકમાં પરિચય આપું તો સાવરાજ સંસ્થાની શરૂઆત 1998માં શરૂઆત થઈ.
બરાબર.
જે તમે વાત કરી કે ભાઈ આ વિસ્તારમાં એવા ઘણા બધા પ્રશ્નો હતા કે ભાઈ એને ઉકેલ માટે કોઈ આવું માધ્યમ મળી રહે.
જી.
આ વિસ્તારમાં શિક્ષણ, આરોગ્ય, જે કહેવાય ને લોકોની પાયાની જે સુવિધા જે કહેવાય એ સુવિધાથી એમાં વંચિત હતી અને એ સુવિધા ઉપર કામ કરવાના હેતુથી આ વિસ્તારમાં આ સંસ્થાની શરૂઆત કરવામાં આવેલી.
બરાબર બરાબર, બહુ સરસ.
અને હા,
અને આ કેટલા વિછિયા અને આસપાસના કેટલા ગામોને કવર કરે છે આ સંસ્થાને, કઈ દિશામાં કામ કરે છે?
હવે સંસ્થા એ આમ તો સરકારી અને બિન સરકારી પ્રોજેક્ટ ઉપર કામ કરે છે.
બરાબર.
જ્યારે અમે 2001 થી તે 2017 સુધી મહિલા સશક્તિકરણના મુદ્દે જે કામગીરી કરી એ આમ તો રાજકોટ, અમરેલી, સુરેન્દ્ર, ટૂંકમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં આ મહિલા અત્યાચારના મુદ્દે કામ કરેલું.
જી. વાહ વાહ.
અને ત્યાર પછી પીવાના પાણીના મુદ્દે વાસ્મો સાથે રહી આપણા રાજકોટ જિલ્લાના 7 તાલુકામાં કામગીરી કરેલી.
વાહ, બહુ સરસ. અને તમે ક્યારથી હનુભાઈ આ સંસ્થા સાથે જોડાયા ને શરૂઆતની કામગીરી શું હતી તમારી?
અને હા, હું શરૂઆત આમ તો હું આ સંસ્થામાં શરૂઆતથી જોડાયેલો છું.
Okay okay.
અને મેં સંસ્થામાં શરૂઆતથી બહેનોના બચત ગ્રુપો કરવાની શરૂઆત કરેલી.
હાજી હાજી હાજી. પણ એ કઈ રીતે? કારણ કે એ વખતમાં બહેનોના ગ્રુપ બનાવવા, બહેનોને સાથે લઈ આવી બહુ મુશ્કેલ, કારણ કે પછાત વિસ્તાર, અમુક જ્ઞાતિઓમાં તો બહેનોને બહાર જ નીકળવાનું ન હોય એવી બધી સમસ્યા હતી.
હા હા, તમે જે કહો એમ સાહેબ, એ અમે જયારે 2001માં બહેનોના સંગઠન ઉભા કરવાની શરૂઆત કરી ત્યારે અમે શરૂઆતમાં અમને સફળતા ન મળી.
બરાબર.
એટલે અમે થોડી સ્ટ્રેટેજી બદલાઈ, બહેનોની જગ્યાએ અમે ભાઈઓના ગ્રુપ શરૂઆત કરી.
બરાબર.
અને આમ જસદણ તાલુકામાં આજુબાજુના ગામડામાં 35 જેટલા ભાઈઓના ગ્રુપ શરૂ કર્યા.
જી.
અને ભાઈઓના ગ્રુપ શરૂ કર્યા પછી 6 એક મહિના પછી જ્યારે આપણો સઘન નાતો આ ગ્રુપો સાથે સંસ્થાનો જોડાણો, પછી ધીમે ધીમે જે એમના ઘરવાળી એટલે એમની પત્નીઓ જે હતા એમને એવી વાત કરી અમે કે ભાઈ હવે જ્યારે મિટિંગમાં આવો ત્યારે દરેકે પોતપોતાની ઘરવાળીને લઈને મિટિંગમાં આવવાનું છે.
જી. વાહ વાહ વાહ
એટલે આ સ્ટ્રેટેજી ધીમે ધીમે પછી તો અમે એક વર્ષમાં 110 જેટલા બહેનોના ગ્રુપ બનાવ્યા.
વાહ, બહુ સરસ.
અને
અને એ ગ્રુપ શું કામગીરી કઈ કઈ પ્રકારની કરે?
હવે એ શરૂઆતમાં બહેનોનું મુખ્ય કામ બચત અને ધિરાણનું હતું.
જી જી.
પછી ધીમે ધીમે બહેનોના જે પ્રશ્નો જે નીકળીને આવ્યા, દર મહિને જે નક્કી કરેલી મિટિંગમાં જ્યારે બહેનો ભેગા થાય ત્યારે અરસપરસ બહેનો એમના મૂંઝવતા પ્રશ્નો કે ભાઈ બચત અને ધિરાણથી આપણો થોડોક નાણાકીય પ્રશ્ન હલ થયો, પણ એની હારે હારે સામાજિક પ્રશ્નો છે, એમના અધિકારોના બાબતે હતા.
બરાબર.
તો એક બહુ મોટો મૂંઝવતો પ્રશ્ન બહેનો ઉપર જે ઘરેલું હિંસા, જે અત્યાચાર થતા, એ બહુ આ વિસ્તારનો મોટો પ્રશ્ન હતો.
હાજી હાજી. જી જી. એટલે એમાં કઈ રીતે પછી તમે કામ કર્યું?
હા, હવે જ્યારે બહેનોના મુદ્દે, મહિલા અત્યાચારના મુદ્દે જ્યારે કામ કરવાની શરૂઆત કરી ત્યારે આ વિસ્તારમાં બહુ જ કપરી પરિસ્થિતિ એમની જોડે કામ કરવાની હતી.
જી.
કારણ કે એક બાજુ આખો સમાજ પુરુષ પ્રધાન માનસિકતા ધરાવતો સમાજ, અને એની સામે આ કામ કરવું એટલે શરૂઆતમાં તો કોઈ નાના મોટા પ્રશ્નો ઊભા થાય તો એક બાજુ જ્ઞાતિ પંચ હોય અને એક બાજુ બેન ક્યાંક છુપાઈને ખૂણામાં બેઠી હોય, એમનો અવાજ સુદ્ધા એ રજૂ કરી નહોતી, આવી પરિસ્થિતિ હતી.
બરાબર બરાબર બરાબર. ઓકે.
તો એવામાંથી તમે કેવી રીતે આ માર્ગ કેવી રીતે કર્યો એનો?
હા, હવે એવી પરિસ્થિતિમાંથી અમે અલગથી વિચાર્યું કે ભાઈ એક બાજુ જે ભાઈઓનું જ્ઞાતિપંચ છે એની જગ્યાએ આપણે મહિલા જ મહિલાના પ્રશ્નો ઉકેલે એ માટે 2005થી વિધિવત રીતે અમે એક મહિલા ન્યાય સમિતિની શરૂઆત કરી.
બરાબર. વાહ, બહુ સરસ.
ને આ ન્યાય સમિતિના માધ્યમથી બહેનોના પ્રશ્નો ઉકેલવાની શરૂઆત થઈ.
ક્યા બાત હે, બહુ સરસ. પણ પછી આ બહેનોના જે 100 થી વધારે તમે ગ્રુપ બનાવ્યા, એ આર્થિક પ્રવૃત્તિ શું શું કરે?
હવે એમાં બે પ્રકારની જે બહેનોને સામૂહિક રીતે જે પ્રવૃત્તિ કરવી છે કે ભાઈ કોઈ એક 10 કે 15 બહેનોને મળીને, તો અમે એવી પ્રવૃત્તિની શરૂઆત કરી.
જી.
અમારી ઓફિસમાં એક મહિલા ઉદ્યોગ સેન્ટર અમે શરૂ કર્યું હતું.
બરાબર.
હવે એ બહેનો પોતાના રોજગારી મેળવતી થઈ ગઈ.
ક્યા બાત હે, વાહ. એટલે એવી આર્થિક પ્રવૃત્તિ. પછી તમે આ બધા ગ્રુપો બનાવ્યા, એનું પરિણામ તમે કેવું જોયું કે શું બદલાવ શું આવ્યો?
હવે એમાં એક તો મોટો બદલાવ એ વખતે આવ્યો કે ભાઈ એ વખતે એટલી બધી આ બહેનો આર્થિક મૂંઝવણો અનુભવતી
જી.
કે ભાઈ એમને સામાજિક પ્રસંગો ઉકેલવા હોય, ખેતીમાં નાના મોટા કઈ રોકાણ કરવું હોય તો એમની પાસે તો પૈસા હતા નહીં. તો આ વિસ્તારમાં શેઠ સાહુકારો જે એ વખતે એક વર્ગ ઊભો હતો કે એમની જોડેથી ઊંચા વ્યાજના દરથી આ બહેનોને પૈસા લેવા જવા પડતા.
બરાબર. જી. બરાબર.
તો એ મોટું પરિણામ આવ્યું, બચત અને ધિરાણ ને સાથે સાથે એમને રોજગારીનો એક બાજુ સ્કોપ ઊભો થયો. જે બહાર પૈસા લેવા જવાનું તો એ સદંતર બંધ થઈ ગયું.
બરાબર બરાબર, બહુ સરસ.
આ એક મોટો બદલાવ બહેનો માટેનો આવ્યો.
જી જી જી, બરાબર. અને તમે વાસ્કો ને રિલાયન્સ ફાઉન્ડેશન સાથે મળીને પણ કામ ઘણું બધું કર્યું છે પર્યાવરણની દ્રષ્ટિએ પણ, એના વિશે વાત કરો.
હા હા. હવે છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં રિલાયન્સ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી અને અમારી સંસ્થાના અમલીકરણ દ્વારા રાજકોટ તાલુકાના ગામડા, જસદણ અને વિછિયા તાલુકાના લગભગ 101 ગામડામાં પર્યાવરણને લગતી પ્રવૃત્તિ એટલે કે ભાઈ વૃક્ષારોપણ વધારે વધારે કરવું.
જી.
એમાં બે જગ્યાએ, એક તો જ્યાં સરકારની પડતર જમીન પડી છે, ખરાબાની જમીન પડતર પડેલી છે, એવી જગ્યાએ સામૂહિક રીતે એમાં ગ્રામ પંચાયતની મદદ મળી રહે, ગામના આગેવાનોની મદદ મળી રહે અને થોડો સંસ્થાનો સહયોગ મળી રહે. આમ બધાના સહિયારા પ્રયત્નોથી આપણે આ પ્રોજેક્ટને અંતર્ગત આપણે વૃક્ષારોપણની જેને કરીએ પર્યાવરણની સમતુલા જાળવવાની કામગીરી થાય છે.
વાહ, બહુ અને પાણી માટે પણ તમે કામ કરી રહ્યા છો.
હા, એ આ રિલાયન્સ, હા, એ રિલાયન્સ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી આપણો આ વિસ્તાર જે છે એ ખેતી, પશુપાલન અને ગ્રામ્ય કારીગરો સૌથી વધારે આ લોકોનો વિસ્તાર છે.
જી
તો જો આપણે ખેતી અને પશુપાલનમાં સૌથી વધારે પાણી એ મહત્વનું છે.
બરાબર.
તો આ વિસ્તારમાં વર્ષો પહેલા સરકારશ્રીની અલગ અલગ યોજના દ્વારા ઘણા બધા પીવા પાણી રોકવા માટેના ચેક ડેમ બન્યા છે, નાની ખેત તલાવડી બની છે, અનુશ્રવણ તળાવો બન્યા છે. પણ વર્ષો પછી આ ક્યાંય બહુ જ રિપેરિંગ ઓછા થયા છે.
બરાબર.
પછી આવી રીતે અતિવૃષ્ટિના કારણે ક્યાંક તૂટી ગયા છે, ફૂટી ગયા છે. તો આવા જે વર્ષો પહેલા સરકારનો જે હેતુ હતો કે ભાઈ વધારેમાં વધારે વરસાદી પાણી રોકાય અને આજુબાજુના ખેડૂતોના કુવા બોરના તળ ઉપર આવે, પરંતુ આ તૂટી જવાના કારણે પછી અમે આ ત્રણેય તાલુકાના ગામડામાં ગ્રામ પંચાયત, ગામની સમિતિના માધ્યમથી એક સર્વે કરાયો કે ભાઈ આ ગામમાં કેટલા એવા ચેકડેમ તૂટી ગયેલા છે જેને રિપેરિંગ કરવાથી પાણી રોકાય.
બરાબર. બરાબર.
તો છેલ્લા ત્રણેક વર્ષથી લગભગ 40 ગામમાં મોટા ભાગના તળાવો, ચેકડેમો આપણે રિપેરિંગ કરીને વરસાદી પાણીનો સંગ્રહ થાય એ પરિસ્થિતિમાં મૂકી અને ખેડૂતો જે શિયાળામાં એક કે બે પિયતનો ગેપ રહેતો ને એમની આવક ઘટી જતી એની પૂરતા થઈ જશે.
વાહ. જી.
આ વિસ્તારના ખેડૂતોને છેલ્લા 2 વર્ષથી બહુ જ ખેતીમાં મોટો ફાયદો થયો છે આના કારણે, પાણી રોકાણના કારણે.
વાહ, બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ. અને આ સાવરાજ સંસ્થા છે એમાં કોણ બધા મુખ્ય વ્યક્તિઓ કોણ છે અને કેટલું એનું કામ થઈ રહ્યું છે? જી
હા, હવે જો સાવારા સંસ્થાના મુખ્ય જેને કહેવાય ને પ્રમુખ કે ડાયરેક્ટર, એ અમારા ધીરજભાઈ ડેરવાળિયા છે.
જી જી જી.
અને એ છેલ્લા 5એક વર્ષથી એ આમ તો કસ્તુરબા સેવાશ્રમ નામની એક મોટી સંસ્થા, ગાંધીજીએ ઊભી કરેલી સંસ્થા છે ને,
બરાબર.
નવસારી અને એ બાજુ, એમાં એ અત્યારે સેવા આપે છે.
હાજી.
અને છેલ્લા 5એક વર્ષથી એ જવાબદારી એની જવાબદારી અહીંયા મને સોંપતા ગયા છે.
અરે વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. વાહ અનુભાજી, તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો ને બાળકો માટે પણ તમે કામ કરી રહ્યા છો એની પણ વાત કરો.
હા, હવે આની જોડે જોડે 2011 થી 2014 સુધી આપણે યુનિસેફ એટલે આંતરરાષ્ટ્રીય કક્ષાની બહુ મોટી સંસ્થા છે.
જી જી જી.
અને એ યુનિસેફે અમને 2011માં આ નાણાકીય ટેકો કર્યો કે ભાઈ આ વિસ્તારમાં જે શિક્ષણનું પ્રમાણ, જે તમે વાત કરી ને કે ભાઈ બહુ જ શિક્ષણનું પ્રમાણ ઓછું છે, તો એ શિક્ષણના પ્રમાણને સુધારવા માટે 6 થી 14 વર્ષનું એક પણ બાળક પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે, તો એ 3 વર્ષ દરમિયાન આવા બાળકો જે પ્રાથમિક શિક્ષણથી વંચિત હતા, અનિયમિત શાળાએ જતા, ક્યાંક ડ્રોપ આઉટ હતા, તો અમે છેલ્લા એક વર્ષ જસદણ તાલુકાના 102 ગામમાં એક સર્વે કર્યો અને અમને જે બાળકો મળ્યા એમને એમના વાલીને સમજાવી અને મુખ્ય ધારામાં, એટલે કે પ્રાથમિક શિક્ષણ થી વંચિત ન રહે એટલે દરેક સ્કૂલમાં અમે એમને એડમિટ કરાયા.
હાજી, બરાબર.
આ 3 વર્ષ અમે એ કામગીરી કરી.
વાહ, ક્યા બાત હે, બહુ સરસ. અને શિક્ષણ જો તમને મળે તો તમારું જીવનનો આખો ચહેરો છે એ બદલાઈ જાય, સીધી સાદી વાત છે.
હા, બદલાઈ જાય.
એટલે તમે લગભગ મોરચે આ સંસ્થા કામ કરે છે. બાળકોનું શિક્ષણની વાત હોય, સ્ત્રી સશક્તિકરણની વાત હોય કે પર્યાવરણની વાત હોય, બધા ક્ષેત્રે આ સંસ્થા અને તમે ઘણા સમયથી કામ કરો છો ને એના કારણે આ વિસ્તારમાં પરિણામ દેખાઈ રહ્યું છે.
હા હા.
એટલે આ બહુ સરસ મજાની પ્રવૃત્તિ છે. હનુભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ પ્રવૃત્તિ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, આભાર.
Thank you sir.
જી જી.